નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. મનરેગા મજૂર મા બાપની દીકરી રાજ્યની પહેલી આદિવાસી આઈએએસ બની. મનરેગા મજદૂર આદિવાસી માતા પિતાની દીકરીએ પરિસ્થિતિ સામે ઝૂક્યા વિના મહેનત કરી હવે આદિવાસી સમાજમાંથી આવતી રાજ્યની પહેલી આઈએએસ બની. कौन कहता है आसमान में सुराख नहीं होता, एक पत्थर तो तबीयत से ઉસારો યારો. વિશાલ શાયર દુષ્યંત કુમારનો આ શેર પોતાની મહેનત પર વિશ્વાસ રાખીને સફળતા ઝંખતા દરેક યુવાનોને કાયમ પ્રેરણા પૂરી પાડતો રહ્યો છે. દુષ્યંત કુમારના આ શેર જેવી જ સફળતા હાલમાં જ એક આદિવાસી યુવતીએ મેળવી છે, જેની અહીં વાત કરવી છે. વાત છે કેરળની શ્રીધન્યા સુરેશની, જેમણે તેના મજૂર માતા પિતાની નામ રોશન કર્યું છે. પોતાની મહેનતના બળ પર શ્રીધન્યા કેરળની પ્રથમ મહિલા આદિવાસી આઈએએસ અધિકારી બની છે. શ્રીધન્યા માટે આ સફળતા મેળવવી જરાય આસાન નહોતી. તેની એક હોસ્ટેલના વોર્ડનથી આઈએએસ અધિકારી બનવા સુધીની સફર અનેક મુશ્કેલીઓથી ભરેલી હતી. તેના માતા પિતાએ આ સફરમાં સૌથી મહત્ત્વપૂર્ણ ભૂમિકા ભજવી. તેને યુપીએસસીની તૈયારી માટે તેના માતા પિતાનો સંપૂર્ણ સહયોગ મળ્યો. શ્રી ધન્યાના માતા પિતા મનરેગામાં મજૂરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. તેઓ પોતે ગરીબીમાં જીવતા હોવા છતાં શ્રી ધન્યાના ભવિષ્યને ઘડવામાં કોઈ કસર છોડી ન હતી. આઈએએસ શ્રી ધન્યા સુરેશનો જન્મ કેરળના વાયનાડ જિલ્લાની કુરિયાચિયા જનજાતિમાં થયો હતો. બાળપણથી જ તેણીએ સંઘર્ષ કરવાનું શીખી લીધું હતું, છતાં ક્યારેય સંસાધનોના અભાવને તેના માર્ગમાં અવરોધ ન બનવા દીધો અને અનેક મુશ્કેલીઓ પછી પણ તેના સપના પૂરા કરવાની ઈચ્છાને હંમેશા જીવતી રાખી હતી. શ્રી ધન્યાએ ક્યારેય આર્થિક તંગીને તેના સપનામાં અવરોધ ન બનવા દીધી અને આકરી મહેનત સાથે પોતાનો અભ્યાસ પૂર્ણ કરી આઈએએસ બનવાનું પોતાનું અને તેના માતા પિતાનું સ્વપ્ન સાકાર કરી બતાવ્યું છે. શ્રી ધન્યાએ તેનું પ્રાથમિક શિક્ષણ સેન્ટ જોસેફ કોલેજ કાલિકટમાંથી પૂર્ણ કર્યું હતું. એ પછી તેણે પ્રાણીશાસ્ત્રનો અભ્યાસ કરવા માટે કોઝિકોડ ગઈ અને માસ્ટર ડિગ્રી માટે કાલિકટ યુનિવર્સિટી પાછી ફરી. માસ્ટર ડિગ્રી પૂર્ણ કર્યા પછી તેણીને રાજ્ય સરકારના અનુસૂચિત જાતિ વિકાસ નિગમમાં નોકરી મળી, જ્યાં તેને આદિવાસી વિદ્યાર્થીઓની હોસ્ટેલમાં વોર્ડન બનાવવામાં આવી. પરંતુ શ્રીધન્યા આ નોકરીથી સંપૂર્ણપણે સંતુષ્ટ નહોતી, કારણ કે તેનું સપનું આઈએએસ બનવાનું હતું. શ્રીધન્યાએ વર્ષ 2018માં યુપીએસસીની પ્રી અને મેઇન પરીક્ષાના બંને રાઉન્ડ પાસ કર્યા, પરંતુ ત્રીજા રાઉન્ડમાં એટલે કે ઇન્ટરવ્યૂ માટે દિલ્હી જવા તેની પાસે પૈસા નહોતા. એ મુશ્કેલ સમયમાં તેના મિત્રોએ તેની મદદ કરી. એ પછી શ્રીધન્યા દિલ્હી પહોંચી અને ઇન્ટરવ્યૂ આપી 410 એઆઈઆર મેળવ્યો અને યુપીએસસી પાસ કરીને આઈએએસ ઓફિસર બનવાનું પોતાનું સ્વપ્ન પૂર્ણ કર્યું. શ્રીધન્યા સુરેશની આ સફળતા દર્શાવે કે સખત મહેનત અને દ્રઢ નિશ્ચયથી ઘણી મુશ્કેલીઓ અને ઓછા સંસાધનો સાથે પણ વ્યક્તિ પોતાના સપના પૂરા કરી શકે છે. શ્રીધન્યાએ પોતાના સપના પૂરા કરવા માટે સખત મહેનત કરી અને પરિવાર માટે ઉજ્જવળ ભવિષ્યનો માર્ગ મોકળો કર્યો. તેનો સંઘર્ષ અને સફળતા જોઈને સમજાય છે કે આત્મવિશ્વાસ હોય તો મહેનત અને સંઘર્ષથી દરેક સ્વપ્ન પૂર્ણ કરી શકાય છે. BOTAD Dastak NEWS, LD Makwana, Botad.